Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, ઓગણીસ જુલાઈ અને શનિવાર આજે હવામાનની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં ચોપન તાલુકામાં વરસાદ પડ્યો. અત્યારે છથી આઠમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં સારો વરસાદ પડ્યો. એકત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો, તેમાં એક ઇંચ ઉપરના ચાર તાલુકા છે. સૌથી વધારે બનાસકાંઠાના દાંતામાં પોણા ચાર ઇંચ જેવો છે અને બનાસકાંઠાના પાલનપુરમાં બે ઇંચ છે, ધાનેરામાં એક ઇંચ ને લાખણીમાં એક ઇંચ છે. પછી કચ્છમાં શરૂઆત થઈ છે. કચ્છમાં હજી ઇંચ ઉપર નથી, પણ અત્યારે પણ ગાજવીજ ચાલુ છે. હવે મિત્રો, જે લો પ્રેશર ડિપ્રેશન છે તે રાજસ્થાન, ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર આવ્યું છે અને તે બાર કલાકમાં વેલમાર્ક લો પ્રેશર કહે છે IMD, અને તેથી નબળું પણ પડે, થોડુંક નીચું આવી અને ટ્રફ લંબાણો છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજી સારી શક્યતા છે. બાકીના સૌરાષ્ટ્રમાં તો આપણે સેટેલાઇટ વાદળો જોવો તો અત્યારે નાનું વાદળ પૂર્વ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગરની ખાડી પાર કરીને થોડા વાદળો આવ્યા છે. હવે આજે બાકીના સૌરાષ્ટ્રમાં પણ શક્યતા રહે, પણ મેજોરિટી એવડો બહુ મોટો રાઉન્ડ નથી, એટલે બહુ મોટી આચા રાખવી સાર્વત્રિક એવું ન પણ થઈ શકે. બીજું મિત્રો કે થોડોક લંબાવવાનું IMD અત્યારના બુલેટિનમાં એવું કહ્યું છે કે અઢારથી પચીસ સુધી લંબાય છે અને ચારો એવો હેવી વરસાદ પડી શકે સૌરાષ્ટ્ર કચ્છમાં, પણ તે કોઈ માની લેવા જેવું છે નહીં, કારણ કે બે દિવસમાં નબળી પડી અને આ સિસ્ટમ દૂર થશે. બીજું મિત્રો, ચોવીસ તારીખે લો પ્રેશર બને છે બંગાળની ખાડીમાં, જે આપણે જોયું તે તે અત્યારે સુપર વાવાઝોડું, સુપર ટાયફૂન વાવાઝોડું થઈ ગયું છે દક્ષિણ ચીન સાગરમાં આવી અને લેન્ડફોલ આજે રાત્રે થશે હોંગકોંગના, જે આપણે કહ્યું, પણ તે બધું લેન્ડફોલ થયા પછી પણ અડધું કિનારે અને અડધું સમુદ્રમાં રહેશે દક્ષિણ ચીન સાગરમાં, અને તે કિનારે કિનારે ઠેઠ વિયેતનામ બોર્ડર સુધી આવી જાય. પછી નબળું પડી યુએસી બનશે અને તે બંગાળની ખાડીમાં ચોવીસ તારીખે આવશે અને ત્યાં લો પ્રેશર બનશે, અને આ લો પ્રેશર આપણને ગુજરાતને અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસમાં વરસાદ આપે એવી શક્યતા પૂરેપૂરી છે. ફેરફારને આધીન છે, ઘણું બધું બદલાશે, વચ્ચે ઘણા બધા મોડલો આવશે, ઘણી બધી કોમેન્ટો આવશે, ઘણું બધું તમને સંભળાશે, પણ હાલ એવી શક્યતાઓ છે. અને મિત્રો, બીજું તમને કહી દઉં કે જે કાંઈ ચોરસ છે, થોડુંક વધારે જાણી લઈએ, વીડિયો લાંબો નહીં કરીએ, થોડું ટૂંકમાં બતાવું કે જે આપણે ચોરસ જોઈએ છે કે આ વિસ્તારમાં માની લો ગુજરાતનો નકશો છે અને મેં બે જિલ્લાઓ પૂરતું ગોળ કુંડાળું કર્યું અને કહું તમને કે આ વિસ્તારમાં આજે વરસાદની વધારે શક્યતા, તો એનું કારણ શું હશે? સેટેલાઇટ વાદળો, પછી ત્યાં ભેજ જોવામાં આવે છે અને ભેજ ભેજમાં પણ બે પ્રકાર હોય છે, એક તાત્કાલિક છૂટો પડે એમ અને એક તાત્કાલિક છૂટો ન પડે. તેમાં શક્યતાઓ એવી રહેશે કે છૂટો તાત્કાલિક પડે ત્યાં હું કુંડાળું મારી દઉં, પણ તે આડો અવળો પણ થઈ શકે છે. હા, એ તો શક્ય છે કે તે છૂટો પડી જાય તાત્કાલિક, પણ એ વિસ્તારમાં જ પડે એ કોઈ ફાઇનલ રહેતું નથી, એટલે આપણે કોઈ કુંડાળું કે એવું નથી કહેતા. પણ બાકીના સૌરાષ્ટ્રમાં પણ છૂટો ચવાયો સારો વરસાદ પડે કે ત્રણ ઇંચ ઉપરનો આજે પડી ગયો છે. બનાસકાંઠા જિલ્લામાં સારો એવો વરસાદ છે, ચાર પાંચ તાલુકા એક ઇંચ ઉપરના છે અત્યારે છથી આઠ સુધીના, અને કાલના છથી અત્યારના સવારના છ વાગ્યા સુધીમાં ચોપન તાલુકામાં ગુજરાતમાં વરસાદ પડ્યો છે. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.